પાલનપુરના હરિપુરા વિસ્તારમાં આવેલા માનસરોવર તળાવ પાસે છેલ્લા ઘણા સમયથી ગટરો ખુલ્લી હાલતમાં ધૂળ ખાઈ રહી છે, તો વળી રોડ ખખડધજ હોય લોકો પરેશાન બન્યા છે. રહેણાંક વિસ્તારના લોકો દ્વારા એકઠા થઈ હોબાળો મચાવ્યો હતો અને તંત્ર સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે તંત્રને ઘણીવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. વધુમાં જણાવ્યું હતું કે ઇમરજન્સી સેવામાં ખખડધજ રોડને કારણે તાત્કાલિક સારવાર ન મળતા પરેશાની ભોગવવાનો વારો આવતો હોવાનું સ્થાનિક જાગૃત નાગરિક જયેશભાઈ અને રાકેશભાઈ દ્વારા જાણવા મળ્યું હતું. ત્યારે તંત્ર ગટરની સમસ્યાનું નિવારણ અને રોડનું વ્યવસ્થિત સમારકામ કરે છે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. અહેવાલ હસમુખ રાણા, પાલનપુર.
પાલનપુર નગરપાલિકામાં કેટલી વાર રાડ કરી છે આ રસ્તા બાબતે, બરાબર, કોઈ સાંભળતા નથી અને માણસોને આવર જવર માટે તકલીફ રહે છે, બરાબર. બીજા નંબરમાં કીચડ વધારે છે, લોકોને તકલીફ ખૂબ પડે છે. કોઈ બીમાર માણસોને તાત્કાલિક સર્જન લઈ જવું હોય અર્જન્ટ તો અહીં નહીં પૂરું થઈ જાય.
કયા વિસ્તાર છે? વિસ્તાર?
આ હરિપુરા વિસ્તારમાં.
બરોબર. કેટલી વાર રજૂઆત કરી તમે?
બે ચાર વખત રજૂઆત કરી.
નગરપાલિકાના કોર્પોરેટરો ઓટા મારે છે?
કોઈ કોઈ જોવા આવતું નથી.
ઓકે.